કે હમણાંથી કોક લોચા થઈ ગયા છે.
અલ્યા
રાતે થોડી થોડી ટાઈટ વાય છે અને દાડે ફૂલ ગરમી પડે છે ને એમાં જો કે તારા ઉપર તો હાલથી એમ પડી રહ્યો છે.
હમ અલે મને તો તાવ આવે છે લે અત્યારે.
હનો તાવ આવી ગયો છે તને?
તાવ મોડો પડ્યો લે, આ ઋતુઓનો ઠેકાણો નહીં.
એ તો વાત સાચી છે, પણ ગરમી શું કારણથી પડતી છે દાડે એટલી બધી તાર શિયાળામાં?
મધુ
આ તો ખબર નહીં લે.
શું ખબર નહીં લે?
આ પેલું ફૂટ્યું છે ને.
હું બોમ તાને
બોમ ના, પેલો જ્વાળામુખી.
એ શું આવે લે?
મને ખબર નહીં.
એ હું કે
જ્વાળામુખી પેલો ફૂટે ને એટલે પેલો બાર હજાર વર્ષ પહેલા ફૂટ્યો તો ને ઇથોપિયા.
અને ચોકમ ફૂટ્યો? આ હા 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 હા,
એ દેવતા નીકળે રહ્યું, એ રહ્યું લે.
ઓહો
એના લીધે
હા
ઓહો,
ના ના વાત સાચી. યાર, જોઈએ છે યાર, વિડીયો તો આવે છે.
તો ઇન્સ્ટાગ્રામમાં નહીં આવતા?
હા આવે છે, પણ એ- એવું બધું ખબર નહીં પડતી યાર. શું કેવું?
હા,
એવું નહીં જોતા અમે આમ જોઈએ પણ કોઈ ખબર પડતી નહીં.
આ કઈ ફૂટ્યો હે કાળુભાઈ પેલું તો?
આ કે છે બાર હજાર વર્ષ પહેલા એક તો આપણે નહીં હોય કે આપણા કાકો ને નહીં હોય લ્યા.
સાચી વાત છે હો, સાચી.
હા, કેટલી પેટીઓ જતી રહી.
અમે આપણા ઉજી આવ્યું, આપણા આવ્યું
હા, અને અમુક પેટી છે કઈ છે આનું ફૂટશે
એટલે ફૂટ્યો લે.
હવે ફૂટ્યો.
આમ પેટ.
હા, આ વાતાવરણ મને વરસાદ ના આવે?
વરસાદ આવે એવું લા વાતાવરણ તો છે. મને એક વાર ટાઢ વાય.
ટાઢો હવારમાં ગરમી પડે તો ટાઢ વાય, ઋતુ આખું બદલી નાખી.
ઋતુ બદલી નાખી જાય. એક વાર મને શરદી થઈ ગઈ છે.
સરદી મને તાવનો બાવડી મને આવે છે.
પગ તૂટ્યો છે?
ઓહો,
બસ ધબ્બા તૂટ્યું છે.
હા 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 હા.
તો એવું કરો લે.
કોઈ ના, શું કરવાનું?
તો કે ના શોમલાના કાકો ને ભાઈ જો વાત કહું, અ, તમે તાર કાકાએ કોઈ વાત કરી હતી? શું કહેવાય લે?
ના, મને તો કોઈ નહીં કરી.
જ્વાળામુખી.
ધારામુખી.
ભાઈ જ્વાળામુખી ફૂટ્યું છે એ તારા કાકો ને હતા એ વખત?
આ પેલું પેલા કહેતા હતા ભોખરામાં કોઈક ફૂટે છે.
એ પોખરા હી લે.
બોખરા ચોથી આવી ગયા.
એટલે આપણો ઊંચો ઊંચો ટેકરો હોય મધી આગ નીકળે છે ને, એ તમને ખબર છે તો.
ઓહો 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 ઓહો.
એટલે તમે હતા કાકો ને હતા કઈ ના એ આગળ પેટી તું અ, તાન
ના, અમે પેલા હોબળેલું છે.
અરે પેલા ઇન્સ્ટાગ્રામમાં
એટલે ત-
ઇન્સ્ટાગ્રામ ના પેલા ટીમ આવતું.
ટીમ
હા એ વાત સાચી છે હો. પેલા તો ટીવી ના હા
સમાચારમાં આવે ને બધું.
સમાચારમાં આવતું છે.
હા વાત સાચી છે.
એક દાડ હું તમને બતાવો, એક દાડ મારા ઘેર આવો એક દાડ.
અમે જોયું અને આ ફૂટ્યું છે ને ફેરતી એક દાડા ગરમી પડે છે.
જોયું? આ મુકા વાદરો કરે એના લીધા તાન બ્રો થાય તાન.
ના ના યાર વાદળો કરે એક ના
એટલે માયા મને વાંધો નાખો આવે.
કેમ લે?
હું તો હેતમાં આડી ઊંચો ઊભો કરે, વાંધો ઊંચો છે.
હમ, એ તો બાપરો કંપની ફોલ્ટ થઈ યાર. ત્યાં કાકો એ વાત
ખા ખાપેટ જેવા છે અરે.
મરવા પડે.
ખાપેટ જેવા
તાને તમારી વાત કરો કે યાર બાપડા ઉંમર લાયક છે, ના ઉડાવાય.
હા,
ને બાઈક નીકળતો ભાઈ પૂરો આ તો બાજુ થઈ નીકળતો.
અને ચો હેડ્યા છે ચો
હા, ખેતરમાં આબુ છે.
લેજો
અમે આવીએ.
હેડો
ટોઠા બોઠા બનાવે
બનાવી હાલ હેડો તો ખરા કાજી.
લેજે એટલે
મગફળી ચૂંટવી પડશે.
મફરી બફરી
બાપા.
મફળી હતા ના હોય,
બટાકો આયો
શિયાળામાં હોય.
મફળી તો જતી રહે, બટાકાની સીઝન આવી.
એ બટાકો શેકી શેકીને અમે તો ખાઈએ જબર.
હા
દવાવાળો ખાશો.
શું કેવું, વાત છોડી દો,
હા બરોબર.
ડબલ ગરમી.
ડબલ ગરમી. અને મફળીઓ તો વાત ને તો હા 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 હું ટોઠા વાળો એટલે
વાહ વાહ, એટલા મને ટાટલી વાત તો ખાલી.
હા
તાનું ટાઈટ તો ના વાલે. બંકો શું બંકો
હા, હેડ તો
સોનો સોનો
બંકો ગમે તેનો
ઇન ઘરનો.
બધાનો બંકો.
હા,
ટાઈટ તો નહીં વાત યાર, મને લગી રે પણ હું કદી શેતન નહીં લાવતું.
હા, પછી બા કેનાલ નાખશો
લે કેનાલમાં ના નાખા ઠળી જાય રહ્યો.
વાત સાચી છે. અરે આ કે મારું ખોટું વિચાર્યું છે.
એ બંકો બંકો કઈ એટલે ટાઈટની વાત.
મેં ભાઈ હું તો ભૂલી ગયો, ધાર્યું લાવવાનું તું.
હું
આ તો પેલો કેનાલમાં ધારો તો કાપવાનો હતો.
અરે એ બધી વાત જા દો.
હા
હું તમારાથી નેનો છું બહુ, મને મોન ના લો યાર, મને ખોટું લાગે યાર.
એમ એટલે મને આલુ પર
ના હું કેવું ભાઈ, તાને તમે ઇજ્જત અમે
તમે ઇજ્જત વાળા માણસ છો.
જો
અલે તમે લે.
એવું
ઈ નહીં, હું તમારી ઇજ્જત આ ઇજ્જત આપી ને તમે મને ઇજ્જત આલો કે ના આલો?
હમ ના ના વાત સાચી,
હા ભાઈ હું તો તું તારી કરું. હા તમે કોઈ મહેમાના બેન તરીકે એ પટલા તું નાખી
એ વાત સાચી. હા હા હું ભૂલી જતે તે ચાલ
ધાર્યું લઈ આવ. ધારો કાપવાનો છું
એટલે રાતી
રાતે, એટલે પેલો વચ્ચે પણ નર છે કે ને કરતો કાપી નાખું કે?
એ વાત છોડી દે. તમે બીવો છો એટલે તાર્યું જોવો હેડો. તમે તો અમે સમજી જાય તમારી વાતને લેતા હોય હેડો, તમે ઉભા હેડો ફટાફટ.
હા હું લેતો.
હા લઈને હાલ આવજો પાછા.
ટાડી બાડી પડતી નહીં ને તમે તો જબર હજરબમ થઈને આવ્યા છો બિયા.
હું તો યાર મારે છે ઉંમર થઈ ગઈ, મને ટાઈટ નહીં સહન થતી પાછી.
ના હોય.
ના ભાઈ, આપણે તો જો ઉનાળો હોય ને તો ટોપી પહેરવા જો.
હવે ઉનાળાની ખરા ઉનાળાની
મારે તો ટોપી મારે ટેવ છે યાર કાયમની.
અરે પણ આવી ટેવ ના હારી, ઓમાં તો ટોપીમાં ટોપીમાં બાલ જતા રહી ગયા.
તો અમે તને આપણે શું ઉંમર છે, મરી જાય તો મરી જાય એટલે બાલ નહીં બની જાય.
આઈ ખરું.
કતી જતા રહી તો સારું, ખોટું ભલા મોનો છે.
હું એ તમારા માટે સ્વેટર પહેરીને આવ્યો છું.
લ્યા હું વાત કરો, માથામાં બાલ ના હોય ને એ રૂપિયો વાળો હોય.
હા
આવું
અ તમારા ઘરમાં તો હમાતા નહીં પાછા.
હવે દોઢું ના બોલો યાર ભલા મોના, સાચું કહું છું એમાં હું વળી.
તાન પછી તાન વાત કરી રહ્યા છો.
હા
ઓહો હો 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 હો,
હું તમારો દુહાઈઓને માલ ગાલે છે તે કોઈ ભાવો અડધી રાતે.
છે હતી.
એ જ છે તારી, એ જ છે
હા,
હું એ છે ના હોય એટલે એકી હંગાથી બધો બતાવે લે.
માલ બતાવ્યો છે મને તમને. એ અમે મારું કરીએ તો ત્યાં જોયેલો.
હું રસ્તામાં પડ્યો છે માલ, વાત કરી રહ્યા છો તે
હું કેવું લે, માલ તો અમને જબરજસ્ત જગ્યાએ બતાવ્યું છે.
તે જો લઈને વાત થઈ ગયો. શું કેવું હોય હું કહું
હા, વાત સાચી છે.
હા, એ તો અમે થાય તો તમે તો તમારે જવું હોય તો.
પાછી
આમાં તો જે જે હા તો બધું કરો ઉભરી શું હોય કે જે
અરે પેલા પૈસા પૈ હંગાત જતા હતા, પણ પૈસા ભાઈ ધાર્યું લેવા ગયા છે તો જાણ છે, મને ખબર નહીં ભાઈ.
કોઈનું મડે બડે કરવા તો છું.
એવું હોય પાછું.
મદદ
અને
ના, બડા બડા નહીં કરવા જતા.
તમે પૈસા ભાઈની વાત જોઈ લેશો, પતી ગયું તો
ઓહો, કેમ
ઊભા રહો આખી રાત તન.
હુઈ જાય?
અરે હુઈ જાય ના હુઈ ગયો જૈન.
અરે ને હંગાતી
આ એના જેવું જ છે લે.
કેમ ઓય હુઈ જાય કુ?
આ તો વાનું નક્કી ના હેડે જતો ઊંઘ.
કેમ
આ તો કુંભકરણ છે.
હા, કોઈ ના ઉપાડે
પણ મને ઉપાડે કોણ લે?
એટલે આ તો પેલું ખાનચિત્ર વારમાં ના પડી રે,
હમ
એવી રીતના.
એમાં મારો બેટો પડી ગયા છે. મને કોઈ જીવડો એટલે કોઈ કોઈ નડતું નહીં. જેમ પેલું આપણી ભેંસને જેમ પાણી વાળું હોય ને એ પડી રહ્યા તો
હા,
એમ નહીં કેતું શેઠ, પેલા પૈસા ભાઈ વાળા આ બાજુ બેઠા હતા ને, અમે
આયા છે.
હવે હમ
ઇત્તી હેડીને આટલા આયા ને. હ જો રમ કોઈ મોઢામાં એ શબ્દ ને કઈ બોબડા થઈ ગયા કુ
બોબડો નહીં લે, નુગરો છે રહ્યો.
તાન. હાય હાય,
એ નુગરો, ડોહો નુગરો, એના ડોહાના ડોહો નુગરો.
તારે ચાર ના હોતા
હું તો કઈ નો.
આખી પેઢી દેવાની બધી લુગડામાં જ જઈ છે. જો પેલા લુગડો ધોઈ મેલ જતો રહે ને એમ ઓને જતું જ જઈએ બધું.
હા, હવ
તો
પેલી લે કે ના કે દેશી સોળા કીધી એટલે નીમકા ના લે, એટલે પેલી નીમમાં પાવડર જે આવે છે ને, પેલા ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો.
લીમકા લીમકા. હા ને, હા હા હા, બરોબર. વિશ્વાસ કરો.
એને ઓને એને ડોહાર પર મેલથી તો વિશ્વાસ કરી જાય.
વાત સાચી છે.
એવું
અલ્યા હું યાર ઓની ઓન તો ઓન શીખર ખોટો જીવ જ છે આ તો બધું ધરતી ભારે મારે છે.
એમ ના, મેં એકલા એકલા બેસતા ને મારી જ વાતો કરે જઈએ ત્રણ જણા, અને આજ તો તમારે ભેરવાને ઘણું જાણવા મળ્યું હો.
હા, ના હોય.
હવે
હા ને,
હા
મારી વાતો પછી તે આ સ્ટાઇલ પર નહીં શર્ટો બેટો પહેરી લે, હું બધું આ ઝાલ્યું કોઈ
હા તો તને તો ખબર જ નહીં. ટાઈટ તો પણ હાલમાં ઓછી પડે છે.
વાપરો તો ખરા, તમે બે કોઈ ખબર જ નહીં.
હા,
એમાં હું ખબર હોય ટાઈડ આવે એટલે શર્ટ પહેરવાનો હોય. હું કેવું છે ભાઈ,
ફોન નહીં તમારે પાન તો છોકરા કોઈ કહેતા જ નહીં યાર.
ના અમે ફોન નહીં. છોકરો માર તો બહાર નહીં રહેતો કઈનો.
અને તમને કોઈ નહીં કહેતો.
આ માર તો છોકરા તો હું તો મોબાઈલ બોબાઈલ નહીં આવતો પાછો છોકરા બોકરા
પેલું શું થયું છે
જ્વાળામુખી ફૂટ્યું
હા,
તાનું?
તો કોણ પૂછ્યો હોય.
ખેતરમાં ઇથોપિયા.
અને તારે વિથોડ આમ કઈ જ્વાલામુખી ફૂટ્યો? હું તો હવારે હેતરમાં હતો બિયા.
એટલે થોડા
થોડા ના, થોડા ના, ઇથોપિયા.
તાને તાને લ્યા એ વળી ચિયું ગોમ આવ્યો? આપણા ગોમના બાજુ તો નહીં પાડી. હું તો કદી જો જેલો નહીં.
ફોન નહીં, બે જ છે કોણ
તાને ના હોય.
આખો દેશ છે.
ઓવે.
અરે આપણે તો ચો કદી આ હેતર ને ઘર હેતર ને ઘર કર્યું, આપણે શું એ બધી પેલું એ કરવાના આવે છે યાર તમે.
અલે અલે પણ હોભળો કે મારો છોકરો રસ રાજસ્થાનમાં બરાબર, તે હમણાં કાલ હોજે ફોન તો આવ્યો તો તો કે હોય તો બધો બહુ ધુમ્મસ થઈ ગયો છે લ્યા.
અશે રાજસ્થાન સુધી આવ્યું છે
હા,
રાજસ્થાન સુધી કોક ધુવાડો
દુવાળો.
ગરમી ગર આ ગરમી નહીં પડતી.
આવ્યો છે ને.
જો હું સ્વેટર પહેર્યું છે.
અને એ વાત કરતો હતો ને એમ કહેતો હતો કે ફૂટી લેવા કઈ મારું ઓછું એનો ધુવાડો કેટલા સુધી ગયો ઉપર ખબર છે? લગભગ ચૌદ પંદર કિલોમીટર ઉપર લે બલૂન હેડી નહીં ઉપર.
હા, અને અમે તો નતા, પણ આ તો અમને તો કેવું છે કે અમે મોબાઈલમાં જોઈએ તાને ખબર પડે. કોક આ છોકરો કહેતો હતો કે બાર હજાર વર્ષ પહેલા ફૂટ્યો તો તાને અમુક ફૂટ્યો
તો દસ ભાઈ બાર હજાર વર્ષ પહેલા તો આપણે નહીં હોય કે આપણા ડોહોને નહીં હોય લ્યા.
તાને.
ભગવાન જોના આપણે શું આપણે જીવનમાં આપણે હેતર ને ઘર જ કર્યું છે લ્યા.
આ એ વાત સાચી તો જ્યાં નહીં.
અને આપણા નસીબ વાળા કહેવાય તે આપણને જોવા મળ્યું.
આ એ વાત સાચી, એ વાત સાચી.
શું કેવું તાને?
હેડો તને આબુ છે તમારે કે અમે જઈએ તાન
તો લેડો ઓરા આબુ હતો.
પણ અમારા પૈસો ભાઈ આયા ના તો અમે તો આવીને શું કરશું કે
એ આવશે વાત જઈને ઉભા રહો પાંચ મિનિટ. અમારે થોડું કેનાલનું શું છે નળો ચાલુ કરીને આવ્યા છીએ.
આ અમારે શું છે નળો અને કાલ ગૌ આવે છે તે જુદું કીધું બુંડો બુંડો જોતા આવીએ તો એટલે કે મારો બેટો ગોદી ના આવ્યું
અમે એ સાઈડે જઈએ હેતર બાજુમાં.
સાચી વાત છે. હેડો.
અમે આવીએ તો એ બાદ આવીએ
તારે તારે આબુ
એ હા
પછી ચા બા મેલે તો
ના ના, આવીએ પછી ભાઈ લઈ.
તો પાછો અમે
લેવા આવો.
હા
હુઈ ના જોઈએ બંબુલા અને
હોવો પાછો. અલે હો પર કે મારા તો ભાઈ અલે જ્વાલામુખી ફૂટ્યો બરોબર છે. બાર હજાર વર્ષે ફૂટ્યો તો આટલી ઘડી મોય હું હોકતો છે લે
આયા મારા હોનું બુનું.
એવું.
હા, આપણને શું ખબર પડે હે લે એ હું જારામુખી બારામુખી શું આવે?
એટલે મને ચિંતા પેઠી છે, કદાચ એનો ધુવાડો હોય આવશે તો આપણો તો લગાડી કોણ છે લ્યા.
અને એટલે મૂર્ખા દુવારો તો ના કોઈ લગાડી કૂટે વાત કરી છે
ઊનું ઊનું આવે લ્યા.
તું. અમે પટી જાય તો હું કોઈ પેલું એ રહી જવાનું છે કોઈ કોઈ હું મેં કોઈ તું મરી જાય તો હું બધું લઈને જાય અંગાથી.
એટલે પણ તવાનું મળવાની કોઈ ચિંતા જ નહીં લ્યા.
અને અમે બધા અમે મરવા તો છે ભાઈ, આપણા હાથમાં શું છે?
આ એ વાત સાચી છે, પણ તોય આમ થોડું જીવ્યા હોય તો સારું ઠીક રે.
હા, કઈ અમે કઈ જો જીવવાનું હોય પછી કોઈ છોકરો છોકરો વાળા આવું ના આવું વાત કરી
એટલે પણ મારો છોકરો નહીં પૈણાવાનો, તમે પૈણાઈ બેઠા છો, પણ મારે તો કોઈ કુંવારું છે.
એ તો તો કઈ વાત જોઈને બેસી ગયા છો
આપણે હોમલે વેવાઈ તૈયાર થાય તો હું એ પૈણાવું કે
એવું એ મને લાગે થોડું બંધો પોચો ના
આનું? હા એવું લાગે છે. એ હજુ આપણે તને કે બુઢ રોશન વાળી નાખી.
મોહનતા ખવડાવવા નહીં લાગે મને.
ના ના
હા,
જસુભાઈને કઈ જાય ને વાત સાચી છે, પશુભાઈ તો આયા જ નહીં યાર. હા, પણ અમે ના નાહી જોત યાર, આટલું બધું શું દોડવાના આવે છે?
એ એ કાલ નહીં દોડે લે.
તાને
લે, આ ચેરી કૂતરો હોવા પડે મારા મારા વાળા ધારી લેવા ગયો ને એટલો.
કૂતરો હો પડ્યો.
કોઈ કૂતરો કરડે.
કાંઈ નહીં, મારા વાળા કૂતરો નહીં પાડ્યો. એટલે હું દરવાજો પેલો વરણનો ખોલ્યો ને, આમ કહ્યું આમ ઈદો હોવા પડ્યો.
ઓહો,
તો તમારો કૂતરો તાન
એવું હશે કે ચોર આવે છે.
એ મને ઓછે નહીં હોય
આ શેટર પાડીને એવું થયું છે.
વાહ.
હેઠળ પાડી.
ઓહો, હેડજો એમ.
એ ગાડી ના લાય.
એ હા ચડ્યું.
પેલા બે જણા જ્યાં હેતમ પછી આ શું કહેવાય, જસુભા અને
કોણ? હા,
દસ દસ
દસુભા, બે જણા હેતમ જ્યાં હો બાપડા વાટ જોઈ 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 તો થાચીને હેડે.
એ શું કહેતા હતા?
કોક કેનલ ઉપર જ્યાં નરો ચાલુ કરવા.
કેનાલ પડે.
ઓહો,
હમ
અને અમે તો હું યાર
કેટલી વાર કરી,
તાન
કંટાળી ગયા.
આપણે ફૂટી છે ને, એટલે આપણે ફૂટ્યું ને એ વાત સાચી જ ભાઈ.
હા, એવું કેમ તઈ જઈને આયા કુ?
ઓવર મારા છોકરાએ કીધું તું મને, મોબાઈલમાં બતાવી તું.
એવું અમે તો કીધું ઇકન જઈને આયા હાચી ક્યાં.
હા લે.
એ શું થાય હોય કે મારું કોમ છે કેમ થવાની લે
તો તમે અશુભાના વિચાર લાવી દીધો એટલે.
વિચાર ના મને બતાવે ને, આમ પોખરા જેવો હતો ને, મોંથી આમ અંગર આમ પટેમ ને.
હમ હમ હમ.